સુરતના ડાયમંડ ઉદ્યોગમાં ભારે મંદી ચાલી રહી છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ઉદ્યોગની અંદર જોડાયેલ રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ છે. ત્યારે અનેક પ્રકારના વૈશ્વિક કારણોને કારણે ડાયમંડ ઉદ્યોગમાં તેજીનો માહોલ છેલ્લા ઘણા સમયથી ન આવવાને કારણે હાલ ડાયમંડ ઉદ્યોગની સ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. સુરતના હીરા ઉદ્યોગમાં 2008માં આવેલી મંદીને કારણે આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ હતી, ત્યારે લાખોની સંખ્યામાં હીરા ઉદ્યોગોમાં કામ કરતા રત્ન કલાકારો માટે આ સમય ખૂબ જ ખરાબ છે. ત્યારે છેલ્લા એક દોઢ વર્ષથી ડાયમંડ ઉદ્યોગની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે મોટાભાગની ડાયમંડ કંપનીઓમાં રત્ન કલાકારોને ઓછું કામ આપવામાં આવી રહ્યું છે, જેથી કરી રત્ન કલાકારોમાં માસિક વેતન ઉપર પણ તેની અસર થઈ રહી છે. ત્યારે રત્ન કલાકારોની આવક ઓછી થતા પરિવારનું ભરણ પોષણ કરવું પણ હવે મુશ્કેલ બની ગયું છે. ત્યારે રત્ન કલાકારોને ઘણા ફેક્ટરી સંચાલકો દ્વારા છૂટા પણ કરી દેવામાં આવ્યા હોવાને કારણે આર્થિક સંકળામણથી આપઘાત કર્યા હોવાનો પણ કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે અમેરિકામાં પણ મંદીનો માહોલ છેલ્લા ઘણા સમયથી જોવા મળ્યો છે. એટલું જ નહીં, પરંતુ રશિયા યુક્રેન વચ્ચે શરૂ થયેલ યુદ્ધની અસર પણ ડાયમંડ ઉદ્યોગ ઉપર છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહી છે. 2025નું કેન્દ્ર બજેટ નિરાશાજનક ગણાવતા ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે ડાયમંડ ઉદ્યોગમાં કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલ બજેટમાં કોઈ ચિંતા કરવામાં આવી નથી, જેના પરિણામો આવનાર દિવસોમાં સરકારે જોવાના રહેશે. ત્યારે ચૂંટણી નજીક છે, રત્ન કલાકારોને જાગૃત કરવાના પ્રયત્ન કરીશું અને સરકાર મૂંગી અને બેરી બેઠી છે ત્યારે રત્ન કલાકારોને સમજાવીશું કે સરકારે આપણી તરફ જોયું નથી, જેથી આ સરકારને વોટ નહીં કરીશું. ત્યારે સરકારે બજેટની અંદર કોઈ પણ પ્રકારે આર્થિક પેકેજ રત્ન કલાકારો માટે જાહેર કર્યું નથી. ત્યારે રત્ન કલાકારોની જ્યારે નાણાકીય મદદની જરૂર છે ત્યારે સરકાર તેમની તરફ જોઈ રહી નથી.
છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગની અંદર ભયંકર મંદી ચાલી રહી છે. મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. આર્થિક તંગી અને બેરોજગારીના કારણે એક વર્ષમાં 50 કરતાં વધારે રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. ત્યારે રત્ન કલાકારોને અને અમને એવી આશા હતી કે કેન્દ્રના જે કાંઈ બજેટો આવે છે 2025ની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા રત્ન કલાકારોને ખાસી જોગવાઈ આપવામાં આવશે, આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે, કોઈ યોજના જાહેર કરવામાં આવશે, પરંતુ સરકારે રત્ન કલાકારોની અવગણના કરી છે. સરકારે રત્ન કલાકારોની દરકાર લીધા વગર જ જે લોકો આત્મહત્યા કરે છે એને કોઈ પણ સહાય નહીં, જે લોકો બેરોજગાર છે એને કોઈ પણ સહાય નહીં કરીને સરકારે રત્ન કલાકારોની અવગણના કરી છે. આ બાબતે આવનારા સમયના ઇલેક્શનોની અંદર અમે રત્ન કલાકારોને જાગૃત કરશું અને રત્ન કલાકારોને સમજાવીશું કે આ એ સરકાર છે, જ્યારે તમે મુસીબતમાં હતા ત્યારે આ બજેટની અંદર જોગવાઈઓ કરવામાં નથી આવી. આ એ જ સરકાર છે જ્યારે આપણા ભાઈઓ આત્મહત્યા કરતા હતા અને સરકાર મૂંગી બહેરી રહી અને જોતી હતી. તો આ માટે અમે રત્ન કલાકારો સુધી જશું અને એને જાગૃત કરવાના પૂરા પ્રયત્નો કરશું. આખરી નિર્ણય અમે રત્ન કલાકારો પર છોડીએ છીએ કે વોટ કેને આપવો ન આપવો.
Bureau report, Janadesh news.